હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા 2025નું 100% સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ધોરણ 5 વિષય ગણિત પ્રશ્ન 1, નકશાના આધારે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, તમને એ નકશો આપવામાં આવેલો છે. પેલું, મુખ્ય દરવાજો પ્રાર્થના હોલની કઈ દિશામાં છે? તો મિત્રો, એ દિશા દર્શાવેલી છે. તો પ્રાર્થના હોલની મુખ્ય દરવાજો છે એ દક્ષિણ દિશામાં છે. પ્રાર્થના હોલની જમણી બાજુ શું આવેલું છે? તો આપને ખબર છે, કેન્ટીન. મુખ્ય દરવાજાથી પુસ્તકાલય કઈ બાજુ છે? મુખ્ય દરવાજાથી ડાબી બાજુ છે. ધોરણ 7ના વર્ગખંડની ડાબી બાજુ કયા ધોરણનો વર્ગખંડ આવેલો છે? ધોરણ 7ની ડાબી બાજુ ધોરણ 6. વિજ્ઞાન ખંડ અને કેન્ટીનની વચ્ચે શું આવેલું છે? વિજ્ઞાન ખંડ અને કેન્ટીનની વચ્ચે પ્રાર્થના હોલ છે. હવે ખાસ ધોરણ 5ના તમામ વિદ્યાર્થી મિત્રોની ગણતરી એવી છે કે સર, અમારે સારામાં સારા માર્ક્સ માટે શું કરવું? તો ભાઈ, ગણિતની અંદર 40માંથી 40 ગુણ આરામથી પ્રાપ્ત થાય, બરાબર? તો એમના માટે શું કરવું સર? તો વધારે વધારે પેપર તમારે સોલ્યુશન સાથે જોવા પડે. સર, તમને પેપર ક્યાંથી મળશે? તો ભાઈ, સરસ મજાનો પેપર સેટ તૈયાર થયેલો છે. એમાં એવરેજ દરેક વિષયના 5-5 જેટલા પેપરો છે. તો એ ધોરણ 5 વાર્ષિક પરીક્ષાના IMP પેપરો સોલ્યુશન સાથે ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દીના 5-5 જેટલા, આશરે 25 જેટલા પેપરો છે, સોલ્યુશન સાથે તમને મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી તમારે જોયું હોય, સ્વાધ્યાયન પોથી જોતી હોય, બધું મળશે. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને ધોરણમાં જશો એટલે તમને પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકો અને સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુકની પ્રવૃત્તિની PDF પણ મળી જશે. તો અહીં સુધી ખાસ જોવાનું છે એટલે સારા માર્ક્સ આવે. ત્યાર પછી આ ટાઈપનું એક જોડકું ખાસ પૂછાશે તમારે, બરાબર? તો પહેલામાં આવશે વિદ્યાર્થી મિત્રો ડ, બીજામાં આવશે ક, ત્રીજામાં આવશે અ અને ચોથામાં આવશે બ, બરાબર? ચાલો, દશાંશ અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો. 15ના છેદમાં 100 એટલે 0.15, 0.8 એટલે 8ના છેદમાં 10, 4ના છેદમાં 10 એટલે 0.4, 0.53 એટલે 53ના છેદમાં 100, 10ના છેદમાં 100 એટલે 0.1.
ખાલી જગ્યા પૂરો 5 મીમી એટલે 0.5 સેમી, 1/2 કિલોગ્રામ એટલે 500 ગ્રામ, 3000 મિલીલીટર 3 લીટર. ચાલો, માગ્યા મુજબ કોઈ પણ ચાર દાખલા ગણવાના છે. લીના પાસેના કવરની લંબાઈ 12 સેમી અને પહોળાઈ 10 સેમી છે. મીના પાસેના ચોરસ કવરની લંબાઈ 12 સેમી છે, તો કોનું કવર મોટું, લીનાનું કે મીનાનું? તો લીનાનું કવરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 12 ગુણ્યા 10 એટલે 120 ચોરસ સેમી. મીનાના કવરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ 12 ગુણ્યા 12 144 ચોરસ સેમી, તો મીનાનું કવર મોટું થશે. જો દાખલા ગણેલા જ છે. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 27 મીટર અને પહોળાઈ 23 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ. તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 27 ગુણ્યા 23 એટલે 621 ચોરસ મીટર, ખાસ પાછળ લખવું જરૂરી છે. લંબચોરસ પ્લોટની પરિમિતિ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ 2 કૌંસમાં 27 લંબાઈ પહોળાઈ 23, 27 ને 23 50, એને ગુણ્યા 2 એટલે કે 100 મીટર. વાહે એકમ લખવો જરૂરી છે. એક બગીચાની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 8 મીટર હોય તો તેની ફરતે કાંટાળી તારની વાડ કરવા કેટલો તાર જોઈએ તે જણાવો. તો ભાઈ બગીચાની જેટલી લંબાઈ અને પહોળાઈ હોય, એટલે કે જેટલી પરિમિતિ હોય એટલા તારની જરૂર પડે. તો બગીચાની પરિમિતિ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ 2 કૌંસમાં 18 વત્તા 8, 18 વત્તા 8 એટલે 26 ગુણ્યા 2 એટલે 52 મીટર. તો તારની વાડ કરવા 52 મીટર તાર જોઈએ. ચોરસ મેદાનની ફરતે કરેલ કમ્પાઉન્ડની લંબાઈ 36 મીટર છે, તો મેદાનની એક બાજુની લંબાઈ કેટલી થાય? બરાબર, તો ચોરસ મેદાનની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, કારણ કે ચોરસ છે એટલે સરખી હોય, તો પરિમિતિ 36 છે તો બરાબર 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણાકારમાં સામે આવે તો ભાગાકારમાં, 36ના છેદમાં 4 એટલે 4 9 ચોક 36, તો 9 આવ્યા, તો એક બાજુની લંબાઈ 9 મીટર હોય. 9 metre 9 metre 9 metre 9 metre, 9 ચોક 36. એક નાના ઓરડામાં ચોરસ લાદીઓ લગાડવાની છે. લાદીની દરેક બાજુની લંબાઈ 30 સેમી છે. ઓરડાની લંબાઈ 300 સેમી અને પહોળાઈ 180 સેમી છે, તો કેટલી લાદીઓની જરૂર પડે? તો પેલા ઓરડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 300 સેમી ગુણ્યા 180 સેમી. ચોરસ લાદીનું ક્ષેત્રફળ, ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ 30 સેમી ગુણ્યા 30 સેમી. લાદીની સંખ્યા બરાબર ઓરડાનું ક્ષેત્રફળ છેદમાં લાદીનું ક્ષેત્રફળ, બરાબર, એટલે તમારે મૂકવાનું ઓરડાનું ક્ષેત્રફળ 300 સેમી ગુણ્યા 180 સેમી, લાદીનું ચોરસ લાદીનું 30 સેમી ગુણ્યા 30. મીંડું મીંડું વહી ગયું, પાછું મીંડું મીંડું વહી ગયું, 3 3 વહી ગયા, ઓકે, 18 તેરી સોરી 6 તેરી 18, મીંડાનું મીંડું એટલે કેટલી જોશે? 60 લાદીની જરૂર પડે.
ચાલો, કોષ્ટક પરથી માહિતી તમારે વાંચી અને જવાબ આપવાનો છે. ચારે ફળ વેચનારનો કુલ વકરો કેટલો થાય? તો બધાનો સરવાળો 2120 રૂપિયા. રાહુલભાઈના 2 દિવસનો વકરો કેટલો થાય? તો 800 ગુણ્યા 2 એટલે 1600 રૂપિયા. કોનો વકરો સૌથી વધુ છે? તો રાહુલભાઈનો જ છે. પ્રવીણભાઈનો વકરો હિરલભાઈના વકરા કરતા કેટલા રૂપિયા ઓછો છે? તો મિત્રો હિરલભાઈમાંથી પ્રવીણભાઈનો વકરો બાદ કરવાનો એટલે કેટલા આવશે? 80 રૂપિયા. અંકિતભાઈનો 30 દિવસનો વકરો કેટલો થાય? તો અંકિતભાઈનો એક દિવસનો 340, તો 30 દિવસનો 10,200. ચલો દાખલા ગણો કોઈ પણ બે, આપણે બધા જ ગણવાના છે. એક ગાય દરરોજ 12 લીટર દૂધ આપે છે, તો એક વર્ષમાં કેટલું દૂધ આપશે? તો એક વર્ષના સરેરાશ દિવસ કેટલા હોય? 365 દિવસ. ભાઈ એમાં કઈ રજાઓ ન હોય. એક દિવસમાં 12 લીટર, તો 365 દિવસમાં કેટલા? તો 365 ગુણ્યા 12 એટલે 4380. ઘણાય શું કરે? એક દિવસમાં 12, તો એવા મહિનાનું ગણે. મહિનામાં કેટલા દિવસ આવે? 30. તો એવા કેટલા મહિના છે? 12. તો મિત્રો જવાબ બદલી જશે, કારણ કે અહીંયા 5 દિવસનો ફેર પડશે, બરોબર? 60 ઓછો આવશે. જો આવી રીતે ગણશો તો 4320 લીટર આવશે. 12 લીટર રોજનું એવું એક મહિનો એટલે કે 30 દિવસ સરેરાશ, એવા 12 મહિના, બરોબર? તો જવાબ બદલી જશે. પ્રતિમા 30 દિવસમાં 270 ગ્લાસ પાણી પીએ છે, તો એક દિવસમાં સરેરાશ ગ્લાસ કેટલા પીતી હશે? તો 30 દિવસમાં 270 ગ્લાસ, તો એક દિવસમાં કેટલા? તો 270 ગુણ્યા 1 ભાગ્યા 30, મીંડું મીંડું વહી ગયા, 3 નવા 27, તો 9 ગ્લાસ પાણી પીતી હશે. 1 લીટર દૂધની બોટલની કિંમત 55 રૂપિયા છે, તો 72 લીટર બોટલની કિંમત કેટલી થાય? તો 1 લીટરના 55 રૂપિયા, તો 72 બોટલ એટલે 72 લીટર થઈ, તો 72 ગુણ્યા 55 3960 રૂપિયા થાય. ચલો સૂચના મુજબ આ રીતનો પણ એક દાખલો પૂછાશે ખાસ. સિક્કાઓ ભરેલ એક થેલીનું વજન 8 કિલોગ્રામ છે, એટલે કે 8000 ગ્રામ છે. તેમાં ભરેલ એક સિક્કાનું વજન જો 8 ગ્રામ હોય તો થેલીમાં કુલ કેટલા સિક્કા હોય? બરાબર? તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, 8 કિલોગ્રામ એટલે 8000 ગ્રામ. 8 ગ્રામનો એક સિક્કો, તો 8000 ગ્રામના કેટલા? તો 1000 સિક્કા થશે. રૂચાલીનું વજન 18 કિલોગ્રામ છે, તેના પપ્પાનું વજન તેના કરતા 3 ગણું વધારે છે, તો એના પપ્પાનું વજન કેટલું? તો પપ્પાનું વજન રૂપાલીના વજનના 3 ગણા, 3 વડે ગુણવાના, 18 તેરી 54 કિલોગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતના તમને દાખલાઓ પૂછા શકે, બરાબર? તો આવી રીતે તમે ગણશો તો 40માંથી 40 ગુણ આવશે. તો આવા ગણિતના 5, ગુજરાતીના 5, પર્યાવરણના 5, હિન્દીના 5, ઇંગ્લિશના 5, ખાસ આવો પેપર સેટ છે મેળવી લેજો. આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.